પાલીતાણા તાલુકાના નોંધણવદર ગામે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નોંધણવદર ગામના વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન વધારવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની પ્રેરણાથી નોંધણવદર ગામે બે મહિનાથી સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સુરતવાસીઓ તથા ગ્રામજનો દ્વારા સારો એવો સહકાર મળી રહ્યો છે. ગામમાં પ્લાસ્ટિક મુક્ત તથા બાવળ મુક્ત અભિયાન છેલ્લા બે મહિનાથી શરૂ કરવામાં આવ્યું છે અને સુરતના ઉદ્યોગપતિઓ, બિલ્ડરો, હીરાના કારીગરો સહિત મોટી સંખ્યામાં લોકો દ્વારા સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે અને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, પાલીતાણા.
પહેલાં મનસુખભાઈ, માન્ય શ્રી મનસુખભાઈ માંડવીએ જે મિટિંગ લીધી એમાં એણે જે જણાવ્યું કે આ રીતે આપણે એક આગળ આ રીતે ગામની સ્વચ્છતા અભિયાન શરૂ કરવાનું છે, તો એના ભાગરૂપે અત્યારે જે ગામ ભેગું થયું છે એ આ સ્વચ્છતા અભિયાન આગળ બીજા પણ ગામમાં થઈ જાય, આખા ગુજરાતમાં થાય અને આખા ઇન્ડિયામાં થાય એવી આપણે પ્રાર્થના કે કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે બીજા ગામના લોકો પણ આ અભિયાનમાં જોડાઈ જાય. તો મનસુખભાઈ માંડવિયાને પણ એવી વિનંતી છે કે બીજા ગામના લોકોને પણ આગળ લાવે અને એમની પણ સાથે મિટિંગ કરે.
હાલો, બે મિનિટ. પેલા વતન પ્રેમીઓનું એમના જ વતનમાં સ્વાગત છે. સાથે સાથે ગામમાંથી જે જોડાણા છે, જેને ગામ પ્રત્યે પ્રેમ ભાવના છે, એવા લોકો સ્વચ્છતા અભિયાન જોઈને એમનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આપણે આપણાને જેને સ્વચ્છતા અભિયાનની પ્રેરણા આપી છે અને સાથે સાથે સહકાર પણ આપ્યો છે એવા ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબને પણ આપણે યાદ કરીએ. એમની પ્રેરણાથી આપણે આજે અભિયાન શરૂ કર્યું છે અને એમને આપણાને બાવળ કાઢવા માટે જેસીબી નો પણ સહકાર આપ્યો છે. અને આગળ પણ આપણે એવી આશા રાખીએ કે આપણા લોકલાડીલા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબની પ્રેરણા અને સહકારથી હવે પછીના અભિયાનમાં આપણે નોગણોદને હરિયાળું અને વિકાસશીલ બનાવવામાં આપણે યોગદાન આપીએ, બધા સાથે રહી અને કરીએ એવી આશા રાખીએ છીએ. એ સાથે આપણે એક બીજી વસ્તુ ગૌરવ લેવા જેવી બાબત એ છે કે બે દિવસ પહેલા એક સર્વે આવ્યો હતો ઇન્ડિયાના ટોપ સો વ્યક્તિનું. એની અંદર એક તો પહેલે ગૌરવની વાત એ છે કે એમાં ગુજરાતના દસ વ્યક્તિઓ છે. એમાં ખાસ કરીને ચોત્રીસમાં ક્રમે આપણા લોકલાડીલા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું પણ એમાં સ્થાન છે, જે આપણા માટે ગૌરવની વાત છે. આપણે એવી આશા રાખીએ કે મનસુખભાઈ પણ વિકાસ કરતા રહે અને એમના વિકાસની સાથે સાથે નોગણોદરને સાથે જોડતા રહે, આપણા વિકાસનું ધ્યાન રાખે એવી આશા સાથે સૌનો સાથ, નોગણોદરનો વિકાસ.
પધારેલ નોંધણવદર ગામની સ્વચ્છતા અભિયાન ટીમ નંબર નવના યુવાન મિત્રો, વડીલો તેમજ નોંધણવદર ગામના સમસ્ત સર્વ સમાજના મિત્રો, વડીલો, ભાઈઓ, માતા, બહેનો બધાએ અત્યારે નોંધણવદરના સ્વચ્છતા અભિયાનમાં પોતાના ઘરનું, પોતાના ગામનું અને પોતાના વતનનું જે ઋણ અદા કરી રહ્યા છે, પહેલાં તો હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. બીજું કે માનની આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, કેન્દ્રીય મંત્રી, એમની પ્રેરણાથી આજે નોંધણવદર ગામમાં આ સ્વચ્છતા અભિયાનનું જે આ અભિયાન ચાલી રહ્યું છે, એ અભિયાનમાં ડૉક્ટર સાહેબે આપણને ખૂબ સારો સહકાર આપ્યો છે. એમના વિચારો આપણને રજૂ કર્યા છે અને એમની ઈચ્છા હતી કે મારું ગામ હણોલ ગામ આવું સુંદર ગામ બને તો મારી આજુબાજુના વતનના ગામો આ રીતના સરસ, સ્વચ્છ અને સુંદર સારા ગામો બને. એના માટે માનનીય મનસુખભાઈએ ખૂબ જ અથાગ પ્રયત્ન કર્યા અને પ્રયાસ કરી અને દરેક ગામના જે યુવાન અગ્રણીઓ, વેપારીઓ બધાની સાથે ચર્ચા કર્યા પછી એમણે એવું નક્કી કર્યું કે ભાઈ, જો દરેક ગામના યુવાનો અને દરેક ગામના સર્વ સમાજના લોકો આ કાર્યની અંદર જોડાય તો મારા તરફથી જે કંઈ સહકારની જરૂરિયાત હોય એ બધો જ સહકાર મળશે અને બધા ગામો પાલીતાણા તાલુકાના આવા મોટા ગામો સારા, સ્વચ્છ અને સુંદર ગામ બને એના માટેના એમના ખૂબ પ્રયત્ન છે અને એમની આ સહકારથી આપણે આ રીતનું અભિયાન ચલાવી રહ્યા છે. તો પહેલાં મનસુખભાઈ માંડવિયા સાહેબનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. બીજી વાત કે સ્વચ્છતા અભિયાન એ એક અભિયાનનો એક પ્રયાસ છે, બાકી ખરેખર સ્વચ્છતા અભિયાનની પાછળ ગામની એકતા, સર્વ સમાજની એકતા અને બધા જ સમાજને એવું લાગે કે આ મારું ગામ છે, મારો સહકાર છે અને મારે મારા વતન માટે કંઈક કરવું જોઈએ. અને ખાસ તો એ પ્રેરણા છે કે ગામના દરેક સમાજના દરેક લોકોએ પોતાના ઘરની આજુબાજુ કચરો હોય એ ભેગો કરી ત્યાં સાફ કરવો, બાળવો, બીજા કોઈ ગમે ત્યાં કચરો નાખતા હોય તો એમને સલાહ આપીએ કે આ રીતનું આપણે કરાય નહીં. તો સુરતથી લોકો દર વીકે અહીંયા આવે, એટલા પૈસા ખર્ચે પોતાની ટિકિટના, રહેવાના, ખાવા પીવાના, અને આપણે અહીંયા સ્થાનિક લોકો સહકાર ન આપીએ તો અભિયાનનો કોઈ મતલબ નથી. ખાસ કરીને આર કે ભાઈ લાઠિયા કે જેમણે દર અઠવાડિયે સુરતમાં મિટિંગ લે છે, બધાને પૂછે છે કે ભાઈ તમે ત્યાં ગયા, શું કામ કર્યું, હવે આવતા વીકે જનાર ટીમ છે એ શું કામગીરી કરશે. એટલે એ બી આ અભિયાનને સારી રીતે મદદરૂપ થાય છે, તો એમનો હું આ તકે ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ખાસ ફરી ફરી મારી એક સૂચના અને એક વિનંતી છે આ ગામના તમામ સર્વ સમાજના લોકોને કે આના અંદર પૂરેપૂરો સાથ અને સહકાર આપે. મારા માનવા મુજબ કદાચ આ અભિયાનની નવ ટીમો આવી એમાં પહેલી વખત એટલી પબ્લિક જોવા મળી હશે, એ જોઈને મને આજે બહુ જ આનંદ થાય છે અને હું આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને બધા જ આ સ્વચ્છતા અભિયાનમાં પોતાનો સાથ અને સહકાર આપે. આ અભિયાન થકી આખા ગામમાં એક ભાઈચારાનું વાતાવરણ પેદા થયું છે, દરેક સમાજ વચ્ચે એકતા ઊભી થઈ છે, સંપનું વાતાવરણ પેદા થયું. આવું ને આવું વાતાવરણ આપણા ગામની અંદર જળવાઈ રહે. આવીને આવી સ્વચ્છતા અભિયાનના કારણે ગામની સ્વચ્છતા જળવાઈ રહે, ગામનો વિકાસ થાય એ જ આશા રાખું છું. ભારત માતા કી જય.
હા ભાઈ, સુરત કોણ થોડું ટૂંકું જ રાખજો તો વિડીયો બધા જોશે અને સાંભળશો. થોડું શોર્ટમાં કરજો. કોણ સુરત વાળા ભાઈ જલ્દી કીધું? મુકેશભાઈ પાસે આગળ વ્યો હશે આગળ. ભાઈ હર્ષ લઈ લે. હર્ષભાઈ.